સુરતના અડાજણ વિસ્તારમાં એક હોટેલની લિફ્ટમાં સોળ જેટલા લોકો ફસાઈ ગયા હતા. નાના બાળકો સહિત અલગ અલગ પરિવારના લોકો લિફ્ટમાં ફસાઈ જતા તમામના જીવ અદ્ધર થયા હતા. જોકે ફાયર વિભાગની ટીમે ગણતરીની મિનિટોમાં લિફ્ટ ખોલી તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. સુરતના અડાજણ વિસ્તારમાં સ્ટાર બજારની સામે આવેલા રોયલ ટ્રેડ સેન્ટરની લિફ્ટમાં કેટલાક લોકો ફસાઈ ગયા હતા. રવિવારનો દિવસ હોવાથી કેટલાક લોકો લેવલ ફાઇવ નામની જાણીતી રેસ્ટોરન્ટમાં ડિનર કરવા ગયા હતા. પરિવારના સભ્યો સાથે ડિનર કર્યા બાદ પરત ફરતી વખતે છઠ્ઠા માળેથી ગ્રાઉન્ડ ફ્લોર પર આવી રહ્યા હતા. તે દરમિયાન જ પહેલા માળે લિફ્ટ અટકી જતા લોકો ફસાઈ ગયા હતા. અલગ અલગ પરિવારના લોકો પોતાના નાના બાળકો સાથે ડિનર લેવા માટે હોટલમાં આવ્યા હતા. લિફ્ટમાં નાના બાળકો સાથે આવેલા લોકો ફસાઈ જતા થોડા સમય માટે તેમનો જીવ અદ્ધર થઈ ગયો હતો. માત્ર એક એક વર્ષના બાળકો તેમની સાથે લિફ્ટમાં હતા. ફાયર ઓફિસર સંપત સુધારે જણાવ્યું કે હોટલમાંથી કોલ મળ્યો હતો કે લિફ્ટમાં કેટલાક લોકો ફસાઈ ગયા છે. અમારી ટીમ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને જોયું તો લિફ્ટ પહેલા માળે અટકી ગઈ હતી. અમારી ટીમે તાત્કાલિક પહેલા માળે લિફ્ટનો દરવાજો ખોલી તમામ લોકોને હેમખેમ બહાર કાઢી લીધા હતા. મહિલાઓ અને નાના બાળકો ગભરાઈ ગયા હતા. ખાસ કરીને ખૂબ જ નાની વયના બાળકોને લઈને આવેલા માતા પિતા સ્વાભાવિક રીતે ડરી ગયા હતા. જો કે અમે એક પણ ક્ષણ ગુમાવ્યા વગર ઝડપથી તેમને બહાર કાઢી લીધા હતા. Bureau report, S twenty four news, Surat.